એ તમને કહું છું, ગોગડીના પપ્પા ઓલા આવવાના છે છોકરા વાળા, જોવા હજી આપણી સકુડીને જોવા ના આવ્યા? હા આવશે, જારો તો ખરી, એટલી બધી ઉતાવળી શું કરવા થશે? ઉતાવળી નથી થતી, આ તો હું તમને ખાલી કહું છું. અને આવે ને ત્યાં બધું પૂછી લેજો, પછી કહેતા નહીં કે આપણે પૂછ્યું નહીં. અને આપણી સકુડીને છોકરો ગમે તો જ આપણે હા પાડવાની, નકર આપણે એવી કંઈ ઉતાવળ નથી કે હમણાં હમણાં આપણી સકુડીની હગાઈ કરવા નાખવાની છે. અને બધું પૂછી લેજો, હા હા ન કરતા બધું પૂછી લેવાનું. આપણે હું કરે નોકરી, હું મા બાપ કરે, બધું પૂછી લેવાનું. તને તો બુદ્ધિનો સાટો જ નથી, બધું પૂછવાનું જ હોય ને. હું તું એમ કહે કે પૂછી લેજો પૂછી લેજો, ગોગડીના પેટની પૂછવાનું જ હોય ને. તું આવશે એટલે હમણાં જોઈએ તું લપડાતી લપડાતી થાય કે હા આવો લે બેહો લે, હા આમ ને તેમ ને, મને પાછી કહેતી. તમને તો કહેવામાં ગુનો છે. હવે તમને કંઈ નહીં કહું, જીમ તમારે પૂછવું હોય તો પૂછજો ને, કે હું બધું પૂછી લઈ. મારી સકોડી માટે હું બધું પૂછી લઈ. હા પૂછ લેજે હો. એ મમ્મી આવ્યા લાગે, મહેમાન આવ્યા. લે મહેમાન આવ્યા? એ લે હા હા. તમને કહું છું હવે જરીક સોફેથી ઊભા તા થાવ, મહેમાન આવ્યા હવે ઊભું થવાય, મહેમાનને આવો કહેવાય. તું મૂંગી મર ને, હું હમણાં ઊભો થાય, તું મારું ઉપાધિ કરમાં. એ આવો આવો, એ જય શ્રી કૃષ્ણ, આવો આવો, કેમ છે મજામાં ને?
એ હા બેન, જય શ્રી કૃષ્ણ, મજામાં છો? તમને કેમ છે? અમારે આવવામાં જરીક મોડું થઈ ગયું. તમે એમ કહેતા હતા કે Dhokari બેન રાહ જોતા હે. અમારે આજ બહુ મોડું થઈ ગયું. બસમાં જરીક છે ને એમાં એવું હતું કે બહુ ખોટકો થઈ ગયો હતો, તે બસમાં જરીક પંચર પડ્યું હતું, તે અમારે અડધી કલાક ત્યાં ઊભું પડ્યું. પછી અમારે આમ અ, હાલીને આવવું પડ્યું, તે અમારે એક કલાકની વાર લાગી ગઈ, એટલે અમારે પછી બહુ મોડું થઈ ગયું.
કઈ વાંધો નહીં, આવો આવો, બેહો બેહો, આવો આવો, કેમ છે મજામાં ને બધા? તી છોકરો ક્યાં ગયો? છોકરો નથી આવ્યો, દેખાતો નથી.
ના, એ આવે જ છે, પાછળ છે. જરીક હાલીને આવ્યા ને તે થાકી ગયો, ગરમી નહોતી, ન્યા ઊભો તો તી કે મમ્મી, હું જરીક હમણાં પવન ખાઈને આવું, નકર એકતા પછી ગરમી કેવી થાય.
ગાંધીની એક ધારી બોલે છે કયું નહીં, આમાં કંઈ અકલનો સાટો નથી લાગતો. હવે જોઈએ હજી આગળ હું વાતું કરે, પછી કંઈ નક્કી થાય. અને છોકરો હજી બાઈને ઊભો અકલ વગરનો, કેવી છે બાઈ. હા હા તમે તો બેહો, આવો આવો. કેમ છે ભાઈ મજામાં ને? તમે શું નોકરી કરો છો? મારે ફ્રૂટની રેકડી છે, દરરોજ સવારે મારો એક જ નિયમ, ફ્રૂટ લઈ નીકળી જવાનું, બપોરે જમવા આવવાનું ને પછી પાછું ફ્રૂટ લઈ નીકળી જવાનું, હાઈ આવતું રહેવાનું. બરાબર. શું બેન તમારી તબિયત તો સારી રહે છે ને?
હા બેન, તબિયતમાં હમણાં ક્યાં એવું છે કે મને જરીક અ, નથી સારું રહેતું, પગ દુખે, હાથ દુખે, કામ કરું તો બહુ માથું દુખે, એટલે છે ને એમ થાય કે ઘરમાં ગો આવી જાય તો મારે વાંધો ના આવે ને કામમાં, એટલે.
હા હા એવું છે કા? ઓય આમાં તો હાવ અરહુડીની લાગે કામની, એટલે વહુ કરવી છે કા? કામ હાટું વહુને લઈ જાવી છે. હા એમ થાય કે વહુનું કામ તો કરવું પડે, વહુ આવે તો. હમ કેવી છે? મમ્મી આ કોણ આવ્યું? તારો તારો છોકરો કોણ આવ્યું? મમ્મી જોતા, મમ્મી કોણ આવ્યું?
હાય બધા, કેમ છો? મજામાં ને?
અરે માડી, આવો કારો છોકરો, ઓયમાં મજા છે હો. તને કેમ છે ભાઈ?
મજામાં હો.
એ સકુડી પાણી લેતી આવ્યો હવે બધાય હાટું. એ હા મમ્મી આવી.
આ છે કા તમારી દીકરી? હા, અસલ છે, રૂડી રૂપારી. અમને તો ગમે છે તમારી સોડી હો, કેવી રૂડી રૂપારી છે. અમારી તરફથી તો હાથ છે. મારા છોકરાને તો પૂછવાનું નથી, અમને તો ગમે છે તમારી છોકરી હો. કેટલામાં ભણે છે તમારી છોકરી? હા, કોલેજ કરી લીધું. હા હા, અમને તો ગમે છે હો તમારી છોકરી.
હા, અમને ગમે છે તમારી છોકરી ભાઈ, એટલે અમારી તરફથી તો હાથ છે. હવે મારા છોકરાને ગમે છે, એટલે તમે હવે અમને કહો તો અમે એ પ્રમાણે નક્કી કરીએ ને આપણે હગાઈની તૈયારી કરીએ, તમે કહેતા હોય તો. હા, અમે તમને વિચારીને કહેવું, જવાબ આપી દેવું. હવે મારો દીકરો તું જા હો સકુડી, હવે તું જા મારી દીકરી. હા મમ્મી. મમ્મી, આ છોકરો તો જો બહુ કારો છે, આપણી બેનના લગ્નના છોકરા હારે નથી કરવા. કેવો કારો છે આ છોકરો, તો મને જરાય નથી ગમતો. <laughs> એ મૂંગી મર, બધાય સામે ન બોલાય. તું અહીંયા તો મૂંગી મર, જ્યાં હોય ત્યાં બકબક કરતી હોય, જે હોય હાસું બોલી દે. તને કેટલી વાર સમજાવી કે મૂંગું રહેવાનું કોઈ હોય તો અહીંયા. હા હા મમ્મી, હવે નહીં બોલું. મારી છોકરી નાની રહી ને બિસારી કંઈ ખબર ન પડે ને બધું બોલી દે.
કઈ વાંધો નહીં બેન, છોકરું તો છોકરું છે ને, આપણે તો બધા સમજીએ ને. હા.
ભાઈ, તું કેટલો ભણ્યો છે છોકરા?
હું દસ ના પાસ છું અને અત્યારે હું મોબાઈલની દુકાન છે મારે, એમાં કામ થાય તો થાય, નકર બેહવાનું. એટલે મારે મહિને પાંચ હજાર આવક થાય છે. તમારી છોકરીનું ફેરવી હેરવી બધી મારા તરફથી હા છે, તમે કહેતા હોય તો.
હા, અમે વિચાર્યું હો હો ને. હા હા.
સારું લ્યો બેન, હવે તો અમે બધા જઈએ, અમારી બસ પાછી ઉપડી જાહે ને. એક તો ગામડામાં રહીએ છે એટલે પછી એમાં મેળ નહીં આવે, પાછો પાછી બસ નહીં જડે હો. હાલો બેન, હવે અમે નીકળી આવશું હો ટોકરી બેન.
એ હા, આવજો હો બેન. હા હાલો, તો અમને તમે અમને જણાવજો ફોન કરીને કે તમારો શું વિચાર છે હો. અમને તો ગમ્યું છે, હવે તમે અમને ફોન કરજો. એ હા, ભલે કર્યું હો. આવજો હો પાછા. એ આવજો, હવે આવજો હો. એ આવજો હો ભાઈ, જણાવજો અમને. એ હા ભાઈ, આવજો. હોય માં એનો બાપ ફ્રૂટ વેચે ને એની માં લેપરી ને હોય માં બોલ બોલ કરે, માં દીકરી મગજ ખાઈ જાય. આપણે તારી છોકરી નથી દેવી હો સકુડીને બાપા. કામની હારહોળીની છે કે મને હાજી નથી રહેતી ને આમ નથી રહેતી ને એમ કરી માં દીકરીને તોડવી નાખે. આપણે ત્યાં દેવી નથી. છોકરો તો કારો ઢીટ્યો છે, આપણે તો કરવું જ નથી. પાંચ હજાર મહિને કમાય, પાંચ હજાર દૂધ નાઈ નથી થતા મહિને, આમાં કેમ સકુડીને દેવી બાપા? હારું ગયા તી હાવ કવરાઈ દીધા, બોલી બોલી માથું ચડાઈ દીધું. તારા જેવી છે, બીજી કેવી હોય? એ હારું લ્યો, તમે તો આવા જ રહ્યા હો.